માળિયા તાલુકાના દેવગઢ ગામે એલસીબીની ટીમ દ્વારા રહેણાંક મકાનમાં ચાલતી નકલી વિદેશી દારૂની મિની ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે અને બે આરોપીને પકડવામાં આવ્યા છે. જોકે પાંચ આરોપીને પકડવા માટે તજવીજ ચાલી રહી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી જિલ્લા એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મોરબી જિલ્લાના માળિયા તાલુકાના દેવગઢ ગામે રહેતા જયરાજ સૌસેટા અને જયદીપ સૌસેટાના ઘરમાં દારૂનો જથ્થો હોવા અંગેની ચોક્કસ હકીકત મળી હતી, જેના આધારે પોલીસે ત્યાં દારૂની રેડ કરી હતી. ત્યારે ઘરમાંથી દારૂની જુદી જુદી બ્રાન્ડની કુલ મળીને 16 બોટલો તથા દારૂ બનાવટી જે બનાવેલો હતો તેનું 450 લીટર જેટલું પ્રવાહી મળી આવ્યું હતું. તેમજ જુદી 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 બ્રાન્ડેડ દારૂની ખાલી બોટલો, તેના સ્ટીકર, તેના ઢાંકણા, આમ કુલ મળીને ઘરમાંથી 2,79,705 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે અને બે આરોપીને હાલમાં પકડવામાં આવ્યા છે, જેમાં જયરાજ જીવણભાઈ સૌસેટા અને જયદીપ જીવણભાઈ સૌસેટાનો સમાવેશ થાય છે. અને આ શખ્સો પાસેથી કિશન ઉર્ફે કાનો અશોકભાઈ પાટડિયા, અલ્તાફ ઉર્ફે રાજા શોકત ખોડ, ચિરાગ લકીસિંહ સોલ દરબાર, સાજિદ ઉર્ફે સાજલો અને લાલો સતવારો, આ પાંચ વ્યક્તિના નામ મળેલ છે. આમ કુલ મળીને સાત શખ્સોની સામે આ નકલી દારૂની જે ફેક્ટરી મિની ચાલુ હતી તે બાબતની ફરિયાદ માળિયા મિયાણા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ છે અને બાકીના આરોપીઓને પકડવા માટે તજવીજ ચાલુ છે. વધુમાં જાણવા મળતી વિગત પ્રમાણે આ નકલી દારૂ બનાવવા માટે થઈને એસન્સ, કેમિકલ વગેરે જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જે દારૂ પીનારા લોકોને ધીમું પોઈઝન કહી શકાય તે પ્રકારની રીતે આ તેમના શરીરને નુકસાન કરે તે પ્રકારનો દારૂ હોય છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. જોકે હાલમાં જે દારૂ નકલી શખ્સોના ઘરમાંથી મળી આવેલ છે તેને હાલમાં એનાલિસિસ માટે મોકલવામાં આવેલ છે અને કેમિકલને પણ લેબમાં મોકલવામાં આવેલ છે. ત્યારબાદ આગળની કાર્યવાહી કરાશે તેવું પણ પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળેલ છે.
માળિયા તાલુકાના દેવગઢ ગામે જે એલસીબી છે, આપણી સ્થાનિક એલસીબી, એમણે ઉપરી અધિકારીની સૂચના અન્વયે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે રેડ કરતા જયદીપભાઈ સૌસેટા તથા જયરાજભાઈ સૌસેટા નાઓના કબજા ભોગવટાના મકાનમાંથી નકલી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે અને આ નકલી ઇંગ્લિશ દારૂ બનાવવા માટેના કેમિકલ, સાધનો, રસાયણો વગેરે મળી આવેલ છે. હાલની પ્રાથમિક તપાસ દરમિયાન કુલ 2,80,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, જેમાં કેમિકલ, નકલી દારૂ, ખાલી બોટલો, ઢાંકણા, આ બધી વસ્તુ પેક કરવા માટેની સાધન સામગ્રી વગેરે મળી આવેલ છે. આ લોકો જે છે એ અલગ અલગ પ્રકારના કેમિકલ, રસાયણો વગેરે ભેગા કરી અને જે નકલી ઇંગ્લિશ દારૂ બનાવતા હતા, એમાં જે મિક્સિંગ કરવા માટેની ટેન્ક, મોટર, કેમિકલ, બોટલના ઢાંકણા વગેરે સાધન સામગ્રી ભેગી કરી અને એ લોકો નકલી દારૂ બનાવતા હતા. મળી આવેલ કેમિકલ છે એ એફએસએલ મોકલી અને એ સંદર્ભે એનાલિસિસ કરાવી અને ધોરણસરની કાર્યવાહી કરવા તજવીજ જારી છે. જે મેં અગાઉ નામ આપ્યા એ જયદીપભાઈ તથા જયરાજભાઈને હાલ અટક કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે અન્ય આરોપીઓના નામ ખોલવામાં આવે છે, જેમાં અલ્તાફભાઈ ઉર્ફે રાજા શોકતભાઈ ખોડ, કિશન ઉર્ફે કાનો અશોકભાઈ પાટડિયા, લકીરાજસિંહ દરબાર, ચિરાગ સાજિદ ઉર્ફે સાજલો લાધાણી, બાલો સતવારો આ આરોપીઓના નામ ખોલવામાં આવેલ છે અને તેઓને અટક કરવા તપાસ તજવીજ જારી છે. જે આરોપીઓ પૈકી લકીરાજસિંહ દરબાર છે એના વિરુદ્ધ અગાઉ ઇંગ્લિશ દારૂના ગુના પણ દાખલ થયેલ છે. હાલના સમયે એવું કોઈ કનેક્શન ખુલતું નથી, કોઈ આરોપી પણ કોમન નથી, પરંતુ લકીરાજસિંહ દરબાર જે પકડવાના બાકી છે એમના વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે. લકીરાજસિંહ વિરુદ્ધ અગાઉ ગુના છે, એ સિવાયના કોઈ આરોપી હાલ ગુના હોવાનું પ્રાથમિક તપાસમાં માલુમ પડેલ નથી અને જે આરોપીઓનો કનેક્શન હશે તો આગળની તપાસમાં.